જય હિન્દ યોદ્ધાઓ. આ છે આપણું GCAનું ગ્રાઉન્ડ. એ ગ્રાઉન્ડની માહિતી આપવાની હતી. 3 તારીખે આપણે જે ગુજરાતભરના તમામ યોદ્ધાઓ માટે ફ્રી ગ્રાઉન્ડ ટેસ્ટનું જે આયોજન કરેલું છે, તો એવું થયું કે સ્ટુડિયોમાં માહિતી આપવાના બદલે ગ્રાઉન્ડ ઉપર જઈને ગ્રાઉન્ડ બતાવીને તમને બધા યોદ્ધાઓને માહિતી આપીએ. તો મિત્રો, ગામડાના જે યોદ્ધાઓ કે જેમની પાસે પ્રોપર ગ્રાઉન્ડ નથી ને આજ દિન સુધી જેમને આડકતરી રીતે ટાઈમિંગ માપ્યો છે, પ્રોપર ટાઈમિંગ નથી માપ્યો, એવા યોદ્ધાઓ માટે આપણે 3 તારીખે સરસ મજાનું આયોજન કર્યું છે. વિનામૂલ્ય છે. GCA હર હંમેશ કંઈક નવું આયોજન કરતું હોય છે. સૌથી પહેલાં બે ત્રણ વાત કરવાની છે કે તમારા માટે કામની છે. ઘણીવાર એક વાત ખાસ યાદ રાખવાની કે અત્યારે ઘણા યોદ્ધાઓ જે છે એ ઘણા ઘાસવાળા ગ્રાઉન્ડ ઉપર દોડવાનો ઘણા યોદ્ધાઓ પ્રયત્ન કરે જાય છે ને એક બે ઇન્સિડન્ટ્સ એવા બન્યા છે કે કેન્ડિડેટ પડે છે. એનું કારણ છે કે સવારે અમે અહીંયા ગ્રાઉન્ડ ઉપર આવીએ ને તો સવારે વહેલી સવારે ગાઢ ધુમ્મસ જ એટલો હોય છે, બરોબર છે? આપણે કહીએ ને ઝાકળ જ એટલો પડે છે ને ગ્રાઉન્ડ આ માટીવાળું ગ્રાઉન્ડ છે તોય થોડું ભીનું થઈ જાય છે. તો ઘાસ ઉપર તો એ આખો ઝાકળ જે પડે છે એના કારણે જો તમારો પગ લપચ્યો ને તો એ ભરતી આખી ભૂલી જવાની તમારે. તો એવી ભૂલ ના કરો. એક વિડીયો બનાવવા માટે, બરોબર, સારા ફોટા પાડવા માટે ગ્રાઉન્ડ જે છે ઘાસવાળું ત્યાં જવા માટેનો આગ્રહ ના રાખો ને એ ટાળો, બરોબર છે? બને ત્યાં સુધી જે છે પ્રોપર ગ્રાઉન્ડમાં દોડો અથવા નથી કોઈ વ્યવસ્થા તો રોડ ઉપર દોડો, એ વેલ એન્ડ ગુડ છે. બીજી એક વાત કે આપણું જે ગ્રાઉન્ડ છે એ 417 મીટરનું પ્રોપર ગ્રાઉન્ડ આપણે તૈયાર કરેલું છે. ગ્રાઉન્ડ જે છે એ બે માપના ઘણા હોય છે. ઘણી જગ્યાએ તમને 385 મીટરનું મળશે જેમાં 13 રાઉન્ડ મારવાના હોય, અને ઘણી જગ્યાએ 417નું મળશે જેમાં 12 રાઉન્ડ મારવાનો હોય. આપણું ગ્રાઉન્ડ જે આપણે બનાવ્યું છે, આપણો ટ્રેક જે બનાવ્યો છે એમાં બે ટ્રેક બનાવ્યો, એક બહેનોનો એક ભાઈઓનો. તો મોટો ટ્રેક બનાવ્યો આપણે 417નો બનાવ્યો જેમાં ભાઈઓને 12 રાઉન્ડ મારવાના હોય છે. તો આવા ગ્રાઉન્ડ ઉપર સરસ મજાનું આપણે 3 તારીખે આયોજન જે છે એ કરેલું છે. તમે પોલીસ ભરતી બોર્ડમાં જાઓ તો ન્યાય ઘણી જગ્યાએ તમારે 12 રાઉન્ડ મારવાના આવશે, ઘણી જગ્યાએ 13. માપ તો સરખું જ હશે, અંતર તો બધાનું સરખું જ હશે, 5000 મીટર જ તે, પણ માપણી જે છે ટ્રેકની છે એ અલગ અલગ એના કારણે હોય છે, બરોબર છે? તો આપણે એક જોડીદાર બેહારીને આપણી પદ્ધતિથી GCAના યોદ્ધાઓ જેવી રીતે આપણે અત્યારે ગ્રાઉન્ડ ટેસ્ટ લઈએ છીએ અને જે માપણી કરીએ છીએ એવી જ માપણીનું આયોજન આપણે મોટા પાયે કર્યું છે. અને ગુજરાતનો મોટા ભાગનો વર્ગ જે હજી ગ્રાઉન્ડનું ટાઈમિંગ એને નથી માપ્યું, એને માપવું છે તો એને આવી જવાનું છે. એને માટે ફ્રી રજિસ્ટ્રેશન છે ને આપણો જે નંબર GCAનો છે એમાં કોલ કરીને આવવાનું છે. બાકી કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં લખજો. બાકી 3 તારીખે આવજો અને તમારો ટાઈમિંગ જે છે એ પ્રોપરમાં પણ ભરતી બોર્ડ જેવું GCA આખું મસ્ત મજાનું ગ્રાઉન્ડ બતાવ્યું છે. અત્યારે હું તમને ગ્રાઉન્ડની એક ઝલક બતાવવાનો પ્રયત્ન કરીશ, બરોબર છે? આ ભાઈઓનો ટ્રેક છે, અંદર બહેનોનો છે. જો ગ્રાઉન્ડ હું તમને બતાવીશ, આ આખો આપણો ટ્રેક છે મોટો, જે બહારનો છે એ 417નો છે, અંદર જે છે એ બહેનોનો છે, જેથી એને રાહ ન જોવી પડે. અમારી વ્યવસ્થા માટે અમે બનાવેલો હતો. બાકી આપણે જે ટેસ્ટના સમયે તો બહારના ટ્રેકમાં દોડાવીએ છીએ. GCA કોઈ કામ કરે ને દિલથી કરે, ધજા બજા લગાવીને મસ્ત મજાનું યોદ્ધાઓને આમ મજા આવે ને દોડવાની, એ રીતનો આપણે પ્રયત્ન કર્યો છે કે યોદ્ધાઓ દોડે. તો આવજો 3 તારીખે, રજિસ્ટ્રેશન કરાવવાનું ભૂલાય નહીં. આવી જજો GCAમાં, દોડવાનું છે ને વર્ષે ખાખી પહેરવાની છે. જય હિન્દ, જય ભારત.